ભાવનગર શહેર ગ્રામ્ય વિસ્તારમાં બહારથી પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની કરવામાં આવતી હેરાફેરીને સંપૂર્ણ રીતે નાબૂદ કરવા માટે સૂચના આપવામાં આવી છે. જે સૂચના અને માર્ગદર્શન હેઠળ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે આજરોજ સવારના પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ભાવનગર પરા રેલવે સ્ટેશન પાસે આવતા રિયાઝભાઈ હમીદભાઈ મોમીદ, રહેવાસી વડવા કાછિયાવાડ, ભાવનગર તથા હરેશ ઉર્ફે લાલો પ્રવીણભાઈ પરમાર, રહેવાસી વડવા, ભાવનગર વાળા બંને ઈસમો પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો લઈ બાંદ્રા ટ્રેનમાંથી ભાવનગર પરા રેલવે સ્ટેશને ઉતરવાના છે તેવી હકીકતને આધારે બહાર વોચમાં હતા. ઉપરાંત બાતમીવાળા બંને ઈસમો થેલા સાથે બહાર આવ્યા હતા, જેમાં હરેશ ઉર્ફે લાલો પ્રવીણભાઈ પરમાર થેલા મૂકીને ભાગી ગયો હતો અને રિયાઝભાઈ હમીદભાઈ મોમીન, બાવીસ વર્ષીય, જિન્નત મંઝિલ પાસે કડવા કાછિયાવાડનો રહેવાસી પકડાઈ ગયો હતો. આ બંને ઈસમ પાસેથી કુલ ત્રણ થેલામાં પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની અલગ અલગ બ્રાન્ડની એક લીટરની ઓગણત્રીસ નંગ બોટલો, સાતસો પચાસ મિલીલીટરની ઓગણચાળીસ બોટલો તેમજ બે લીટરની બે નંગ બોટલો તથા ચાર ટીન મળી રૂપિયા પચીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ મળી આવ્યો હતો, જે તમામ મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે અને બંને ઈસમ વિરુદ્ધ બોર તળાવ પોલીસ સ્ટેશનમાં પ્રોહી એક્ટની અલગ અલગ કલમો હેઠળ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આમ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ભાવનગર શહેર વિસ્તારમાં ઇંગ્લિશ દારૂ બિયરનો જથ્થો લાવતા ઈસમને રૂપિયા પચીસ હજાર ત્રણસોના મુદ્દામાલ સાથે પકડી પાડવામાં સફળતા મેળવી છે. આ રેડ દરમિયાન નાસી ગયેલા હરેશ ઉર્ફે લાલો પ્રવીણભાઈ પરમાર, રહેવાસી ભાવનગર વાળાને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
આજ રોજ મહેરબાન પોઈન શ્રી લાલીવાલા સાહેબને સૂચના મળેલ કે ભાવનગર બાંદ્રા બાંદ્રા ભાવનગર ટ્રેનમાં પરપ્રાંતીય દારૂ લઈ બે ઇસમો આવવાના છે. જે હકીકત આધારે અમો તથા સ્ટાફના માણસો સાથે ભાવનગર પરા રેલવે સ્ટેશન પર વોચમાં હતા. તે દરમિયાન બાંદ્રા ટ્રેનમાંથી બે ઇસમો થેલા સાથે ઉતરી બહારે રોડ ઉપર થેલા નીચે મૂકી ઊભા હોય, જેથી અમોને શંકા જતા તેની પાસે જતા એક ઈસમ હરેશ ઉર્ફે લાલો નાસી ગયે અને રિયાઝ ત્યાં ઊભો હોય તેને રાખી ઝડપી પંચો રૂબરૂ ઝડપી તપાસ કરતા તેમાંથી પરપ્રાંતની દારૂની બોટલ નંગ બત્રીસ તેમજ બિયરના ટીન નંગ ચાર, કુલ મળી પચીસ હજાર ત્રણસોનો મુદ્દામાલ મળી આવે, જેથી બંને ઈસમો વિરુદ્ધ બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી આગળની તપાસ અમે ચલાવી રહ્યા છીએ.
Bureau report, Bhavnagar.